GUJARAT બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલી ધોરણ બારની પરીક્ષાના પરિણામ જાહેર થયા છે, જેમાં સુરતમાં રત્નકલાકાર તરીકે કામ કરતા પિતાની દીકરીએ ધોરણ બાર કોમર્સમાં ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે. પિતાની ટૂંકી આવકમાં પણ અથાક મહેનત કરીને એ વન ગ્રેડ પ્રાપ્ત કરી પરીક્ષા પાસ કરી છે. ત્યારે આગામી સમયમાં વિદ્યાર્થીનીએ ડેટા સાયન્સ એઆઈનો કોર્સ કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. વરાછા વિસ્તારમાં રહેતા રાજેશભાઈ સખવાળા હીરામાં કામ કરે છે. આઠ પેલના કારીગર એવા રાજેશભાઈની દીકરી હેમાંશીએ બાર કોમર્સમાં પંચાણું પોઈન્ટ ચૌદ ટકા સાથે નવ્વાણું પોઈન્ટ છન્નું પીઆર પ્રાપ્ત કર્યા છે. હેમાંશીએ કહ્યું કે આ સફળતા માટે તે અગિયારમું ધોરણ શરૂ થયું ત્યારથી જ રોજની આઠ કલાક જેટલી મહેનત કરતી હતી. રોજે રોજની તૈયારી રોજ કરતી હતી. શાળામાં જે ભણાવવામાં આવે તે સાથે ડાઉટ પણ શિક્ષકો પાસે ક્લિયર કરાવતી હતી. હેમાંશીએ સફળતાનો શ્રેય પોતાની તપોવન સ્કૂલને આપ્યો હતો. સાથે જ કહ્યું કે અહીંના શિક્ષકોને આચાર્ય મનસુખભાઈ ગોટી દ્વારા સતત હૂંફ આપવામાં આવી હતી. શિક્ષકોના માર્ગદર્શન અને મોટિવેશનના કારણે આ સફળતા મળી છે. ત્યારે આગામી સમયમાં નિરમા યુનિવર્સિટીમાંથી ડેટા સાયન્સ એઆઈ ટેકનોલોજીમાં અભ્યાસ કરવાની ઈચ્છા છે. માતા દક્ષાબેન અને પિતા ધોરણ દસ સુધી જ ભણી શક્યા છે. ત્યારે હું આગળ ભણીને હું પરિવારનું નામ રોશન કરવા ઈચ્છું છું.
જી, મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય. આજ રોજ માર્ચ બે હજાર ચોવીસનું એચએસસી વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું જે પરિણામ જાહેર થયું, એમાં અમારી શાળામાં સામાન્ય પ્રવાહની અંદર સિત્તેર બાળકોએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને વિજ્ઞાન પ્રવાહની અંદર પંદર વિદ્યાર્થીઓએ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. સમગ્ર વિદ્યાર્થીઓને શાળા પરિવાર તરફથી શુભકામનાઓ પાઠવીએ છીએ અને આજરોજ જાહેર થયેલા પરિણામમાં બાળકો પોતાનું ભવિષ્ય ખૂબ જ સારું એવું ઉજ્જવળ બનાવે, આ રાષ્ટ્રમાં ખૂબ સારા એવા ડોક્ટરો, એન્જિનિયરો, વકીલ, ચાર્ટર એકાઉન્ટન્ટ અને સારા એવા વ્યવસાયિક વ્યક્તિઓ બને એવી શાળા પરિવાર તરફથી સૌ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવીએ છીએ.
વિદ્યાલયમાં અભ્યાસ. મારું નામ અરખાણી વિધિ મનસુખભાઈ છે. હું તપોવન તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મારે પંચાણું ટકા આવેલા છે અને તપોવનનો તપોવનમાં કુલ સિત્તેર એ વન ગ્રેડ અને એ ટુ ગ્રેડ એકસો ચોસઠ મેળવેલા છે અને તપોવનનું રિઝલ્ટ નવ્વાણું ટકા છે. અમારું મારું શ્રેષ્ઠ મારા માતા પિતા, શિક્ષકો અને મારી મહેનતને લીધે એટલા. આગળ જઈને સીએ નો સીએ બનવા માંગુ છું.